સુરત શહેરના અનેકો વિસ્તારોમાં રખડતા ભટકતા કૂતરાનો આતંક યથાવત હોય તેમ લાગી રહ્યું છે, જેમાં એક બાઇક સવારનું કરુણ મોત થવા પામ્યું છે. પાલ ઉગત રોડ પરથી પસાર થનાર બાઇક ચાલક યુવક પાછળ અચાનક કૂતરું દોડતા અને પગમાં તેને બચકું ભરવાની કોશિશ કરતા ગભરાઈ ગયેલા બાઇક ચાલકનું સંતુલન ગાઉન્ડર ઉપરથી ના રહેતા તે નીચે પટકાયો હતો, જેમાં તેને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થવા પામ્યું હતું. યુવકનું મોત થતાં 6 વર્ષની એક બાળકીએ પિતા અને તેની ગર્ભવતી પત્નીને પતિ ગુમાવવાનો વારો આવ્યો છે.
જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે, જે ઘનશ્યામ શામજી પરમાર. ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા, because રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર, ત્યાં અરાઉન્ડ 12, 12:30 વાગ્યાની એક ઘટના હતી. એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હતું, પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે. ઉંમર 31 વર્ષ છે અને હાલમાં એને 6 વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે, પ્રેગ્નન્ટ છે, 6 મંથ અત્યારે એમનું ચાલે છે. તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે, જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે, અત્યારે તો એ વેર વિખેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાહેબ આવીએ છીએ.